આ પાછલી શેર મોસીઓ વેમમાં ફરે છે, ખોટા સુખમાં ફરે છે. ચોળેલા ખોટ ચોળેલા જાય કે હરી.
તમને મારા નમસ્કાર. તમને મારા નમસ્કાર. આજે અમે એક નાટક રજૂ કરીશું જે આપ શાંતિપૂર્વક સાંભળજો. અલ્યા ટપુડા, ચા તૈયાર કરી કે નહીં? સોના મોના ચૂપ કરો. કાલે ઉકાળેલી સાની ભૂજી અત્યારે ઉકાળવા મેલી દે. પણ તું તો એમ કીધો તો ને કાલે ઉકાળેલી સાની ભૂજી ભૂંડ ખાઈ શું છે? આ આખા ગામને સલાહ હાલવાની બંધ કરો ને ધંધામાં ધ્યાન આલો. ભોંડે ગાધી હતી પણ અડધી જ ગાધી હતી, બીજી અત્યારે ઉકાળવા મેલી છે. શાબાશ ટપુડા, શાબાશ. આને કહેવાય વિકાસ. અલ્યા ડોહા, આ વિકાસની માને કૂતરા કહીને મોંઘવારીની માને રો. અમે પેલો ગરાક આવે ને કાપવાની વાત કરો તો તો પાછું સલાહ હાલવા ના બેસી જતા. અલ્યા તો મને શું શીખડાવે? હું સલાહનું કમિશન લઉં છું, કમિશન. આ મારો બેટો કાકો ઓછા લાકડે બળાવો નથી, પણ હું ક્યાં પાછો પડું છું? કાકાના કમિશનમાંથી મારું કમિશન ના ઘટાડ્યો તો મારું નામ ટપુડો નહીં. આવા દે પેલા ગ્રાહકને.
મારા ભાઈઓ, ઓ મારી બુનિયો અને મારા કાકા, ઓ મારી કાકીઓ.
ભાઈ ભાઈ ભાઈ, મારો બેટો આ મરઘો એક કટિંગ ખાઈ પીશે ને પાછો આખા ગામની પંચાયતે કરશે. અલ્યા ટપુડા, એક કટિંગ ચા આવવા દે. અરે એક શું બે પીએ તમ તમાર, હું તો પાવા જ બેઠો છું.
શું કાકા મજામાં છો? શું બુચેલી ઘટી દેવું મોઢું કરીને બેઠા?
અલ્યા ભાઈ, આ ધંધામાં કઈ સાર નહીં. હું વરે બીજા ધંધા માટે વિચારતો હતો, એટલે તોય મારી જોડે બે આપણે બે વિચાર.
જો કમિશન વગર સલાહ આલો ને તો હાથ કોણ વાગ્યો?
અરે તું તો મારો જીગરી દોસ્ત, તારી પાસેથી કમિશન લેવાતો છે? મૂડી તારી ને વ્યાજ મારો, બોલ મંજૂર છે?
કાકો કે એમાં મંજૂર જ હોય ને, પણ આ વાત બહાર ના આવે એની ખાસ ખાસ કાળી રાખવાની.
હા
આ કદાચ વાત કરું ને આવું મારે છે.
હાડો, આજ તો નક્કી આ કાકો આ મકાન વગર સરીએ કાપી નાખવાના છે.
જો વાત એમ હતી કે મારી બેડી મને ગોઠતી નથી, હું કંટાળી ગયો કંટાળી હવે તો.
એમ કરો, હું મારા ટપુડાને પૂછી લઉં શું કહે છે. એન બૈરી એન ગોઠતી નહીં, આપણે કાં ભગવાનને પસંદ કરવા પડશે, કૂડું કૂડું કહીને લૂંટી લે. હા, મરઘો કટિંગ કરો. હા હા, કટિંગ કરતા.
અલ્યા કાકા, તમે ટપુડો શું ગુસુર પુસુર કરો છો?
ઈ તો આ મરઘો રહ્યો ને ઈ ગતું ભણ્યો નહીં પણ ગણ્યા ખૂબ છે, પૈણ્યો નહીં પણ પછતાયા ખૂબ છે.
હા વાહ,
એટલે આની સલાહ લેવી જરૂરી છે.
મારે શું કરવાનું?
એના માટે તમારે ભગવાનને પ્રસન્ન કરવા
આ ઘોર કળિયુગમાં ભગવાન પ્રસન્ન થતા હશે? શું આમ ટાઢા પરની જે જે કરો છો?
થાય થાય, જેમ કે મારા પાસે ભગવાનનો મોબાઈલ નંબર છે, તમારું કામ થઈ જશે.
હા હા,
મૂકો એટલી વસ્તુ ને પૈસા લાવવા પડશે.
તો લખાવો.
લસતાર મૂકો પોણા બે કિલો પેડા. હા, પોણા બે કિલો પેડા માધવી ના લાવજે પાછો.
એમાં તો કેવું ના પડે.
સાડા નવ કિલો પહેનું દૂધ, પંદર કિલો ખાંડ, પાંચસો ગ્રામ આદુ, અઢી કિલો ચૌધરીજાની ભૂકી, એક પેરણનું કાપડ, બૂટ, મોજા, સ્વેટર, ચાઇનીઝ નો મોબાઈલ.
હા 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 સ્વેટર ને બૂટ ને મોજા ક્યાંના હાટું?
ભગવાન હાટો, ભગવાન ને બધું હશે, ઈ ભાગા બાગા પહેરીને કંટાળી ગયા છે ને, એટલે એની દુશે તો હશે ને તો હટ પસંદ થઈ જશે.
હે હા, મજા ન આવે ભગવાન.
હુવા હુવા. બીજું બે પેન્ટ, બે ટી શર્ટ અને કોણની ટોપી તો ભૂલતો નહીં, તો ખાસ જરૂરી છે.
હા હા, એમાં તો કેવું ના પડે. બીજું મારી બૈરી સુધરતી હું ખુદ વસા બતી યાર.
બીજું કોઈ નહીં.
અરે તો કઈ લઈ ના.
કાકા લઈને અલ્યા મગા, કાલે મારી દાદી વાત કીધી હતી કે
મને તો વાત કરતી વાત કરતા હતા.
અલા, મારા દાદાના દાદાના દાદા હતા ને, એમને એવડો મોટો તબેલો, એવડો મોટો તબેલો, એવડો મોટો તબેલો હતો ને.
જો સાંભળ, મારા કાકાના કાકા એવડો મોટો ભાલો, એવડો મોટો ભાલો.
બેસ બેસ, માનું માનું ગપ્પા મારવાનું બંધ કર. એવડો મોટો ભાલો તારો કાકો ચા મેલતો હતો?
હા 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 હા, એટલી પણ તને નથી ખબર તારા દાદાના તબેલામાં.
આ તમે કાલ મંગાવેલી વસ્તુ.
બુડા, આ બધું બારે કાઢીને બેઠો અને અને તમે ભોય બેસી દો, ઓછા બંધ કરે. કાકા, આ બધી વસ્તુ હમેટેલું, આ મૂર્ખાએ તો ઓછા બંધ કરી દીધી. ઈ બધું તું હજે હજે કરી નાખ, હું ભગવાનને ફોન કરી લો.
હલો, કોણ?
હલો, બનાવટી ભગવાન.
હા, બોલો.
તમારી માટે ચાઇનીઝ નો મોબાઈલ છે.
શું ચાઇનીઝ નો મોબાઈલ? ઈ તો મેં મારી આખી જિંદગીમાં નથી જોયો.
હુવા હુવા. કોઈ આવે તો હારા હારા જવાબ આપજો, અને કોઈ ભૂલ પડે ને તો મારા નોકરને ઈશારો કરજો, એ બહુ ચાલાક છે.
એ સારું, પણ પેલો મને મારશે તો નહીં ને?
ઈ તો એની બૈરીથી ત્રાસેલો છે. તમે હરી હરી આવો રાવણ.
એ સારું.
એ હા.
બોલ બચન બોલ, હું ભગવાન આજે તારી ઉપર પ્રસન્ન થયો. માંગ માંગ, માંગે તે આપું.
ઓ ભગવાન, તમે જીન્સ ને ટી શર્ટમાં તમારું નામ તો કહો.
મારું નામ ઠનઠન ગોપાલ છે. હવે ઓભળ, આ વાઘા બાઘા પહેરી કંટાળી ગયો ને એટલે જીન્સ ને ટી શર્ટમાં આવ્યો. હવે તો તારી કોમની વાત કર. ચમ કે હજી મારે મલિકાને હાડી દેવા જવાનું છે અને એનું ટોકું પૂરો કરી ખાંડ દેવા જવાનું છે.
જો મારી દિશા જશે એટલે હું કંટાળો ગયો.
હેલો, કોણ? હા કેટરીના, બોલ બોલ, શું કામ પડ્યું? સલમાનના પિક્ચરમાં રોલ? હા હા, મળી જશે મળી જશે, તથાસ્તુ.
ઓ ભગવાન, તમે ફોન પર પસંદ થતો, મને તો ત્યાં ખબર પડી માજી.
ઈ તો મારી લાડકી છે એટલે. હવે તું તારી કોમની વાત કર, બીજી બધી લપ છોડ, ચમ કે હજી મારે ચૂંટણી હારેલા ઉમેદવારને મળવા જવાનું છે.
હા, એવા જો મારી વાત એમ હતી કે મારી બૈરી મને ગોઠતી નથી, તો એનો ઉપાય બતાવો, હું કંટાળી ગયો હવે તો.
જો ભાઈ, ઈ પ્રશ્ન તો આખા જગતનો છે. મુય હવાર હવારના બે ગાળા ખાઈને આવ્યો, પણ તને હું એક ઉપાય આલું. બોલ, રાજકારણી બનાવ?
ના ના, ઝઘડો કરે ઈ અને જાવું પડે મારે રેલમાં હો.
તો મારું એવું કરું, હિરોઈન બનાવ.
નક્કી વિક્રમ ઠાકોર પાસે જાય.
તો એવું કરું, કોઈ ધારાસભ્યને પીએ બનાવું.
ત્યાંનું થવાના આઠ વાગતા પેલા ટિફિન ઓફિસે પહોંચાડવો પડે.
તો એવું કરું, મહિલા મોટની પ્રમુખ બનાવું.
મેં મારું ઘર તો બગાડ્યું છે, મારા બીજાને ઘર બગાડવા જાવું જ નથી.
તો પછી શું?
ભગવાન, એને ભાઈ વાંચતા લખતા શીખવાડી દો એટલે સુધરી જશે. એ ભગવાન, આન બૈરી વાંચતા લખતા શીખડાવી ગયો. અભણ છે અભણ, એટલે તો સુધરી જ જશે.
જો ભગવાન, વાંચતા લખતા તો છે ને મારા શેરીના છોકરા ભાઈ શીખી જશે. તમે ખાલી ગોઠે એટલું કરી આલો ને.
તારે હિરોઈન નથી બનાવી, મહિલા મોટની પ્રમુખ નથી બનાવી, ધારાસભ્યને પીએ નથી બનાવી, તો તારે કરવું શું છે?
મારે હતી જેવી કઈ કરી આલો.
જો, આંખો બંધ કર અને નીચે બેસી જા. હું તને આશીર્વાદ આપું છું, તથાસ્તુ. લાવ મારો ચાઇનાનો મોબાઈલ, હું ભાગી જાઉં, જોજો પોલ પકડાઈ ના જાય.
જા ભાઈ જા, તારું કામ થઈ ગયું.
હા, માર બૈરી હતી દેવી થઈ ગઈ, મોજે મોજ.
કાકા, આ બધી વસ્તુનું શું? આ બધી વસ્તુ છે ને પેડા આપણે ખાઈ નાખા અને ઓલી સોા ખોડ ને આ બધું છે ને આપણે દુકાનમાં બેઠો ત્રણ મહિનાનું કામ થઈ ગયું.
આજ કાકો કમાઈ ગયો, બોલો, શરમ વગરનો પૈસાનો ધંધો.
ચાલુ ના હોય તો બોલતો ખરો.
આને કહેવાય ધંધો.
ચાલુ જ છે. તું ચમ આમ આમ ડાચું.
હાશ, કંટાળી ગયો. શું મારી બેટી ગાય કૂદ કૂદ કરતી હતી, નેટ નેટ સિલા બાંધીને આવ્યો છું.
તે ગઈને શું થયું હતું?
એટલે આ ગોવર્ધનની ગાય નહીં ને મોબાઈલ ગળી જતી ને પાછો વાઇબ્રેટ કરેલો.
તો મોબાઈલની ઘંટડી વાગે ને કઈ ધૂણવા આવતી હશે.
ગોવર્ધનજીનો ઘડીએ ઘડીએ ફોન આવે જ જાય, આવે જ જાય.
તે ગાય કૂદતી કૂદતી જપી કે નહીં?
ગાય કેવી ધ્રુજે ખબર છે? આમ ધ્રુજે, આમ ધ્રુજે, આમ ધ્રુજે.
અને પછી તો કૂદતી કૂદતી શાંત પડી કે નહીં?
એમાં કરવાનું શું હોય? શાંતિલાલના ખેતરમાં જઈને બાંધી આવ્યો.
ચમ શાંતિલાલના ખેતરમાં બાંધી આવ્યો?
ત્યાં ટાવર આવતું નતું, ફોન બંધ થઈ ગયો. ગાય ઊભી રહી, બેટરી પૂરી થઈ ગઈ.
અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુ જય ગિરનારી.
અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી.
અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુદત્ત જય ગિરનારી.
આ હોટલ વાળો કાકો મને જોઈ શકે તેવો તેની આંખો પર તેજ આપું.
લ્યો કાકા, શેકડા વાળો નવો ગ્રાહક આવ્યો.
યા ટપુડા, આ શેકડા વાળા વિચિત્ર જનાવર ને બધી એનો દોયડો કરી નાખા. કાકા, કઈ ચાય પાણી મળશે?
અરે ચા પીઓ, પાણી મફત. આ ચા હવારુની ઉકળાની ઉકળતી ઉકળતી લાલ ચટાક થઈ ગઈ. બોલો, ભરી દઉં?
ભર ભાઈ ભર એક કટિંગ.
ચા સાથે પાણી અને સલાહ મફત મળશે. કઈ મૂંઝવણ હોય તો બોલવા મળદો.
એટલે આ ભાઈ, તમે ચિયા દેશના ને ચોથી આયા છો? હું કાકા યમ લોકનો યમ દૂત છું.
શું કહ્યું તમે? એમ તો છો તો તમાર પાડો ચો છે?
અલ્યા ટપુડા, તને એટલી ખબર નહીં પડતી? બચારો ભૂચો છો હશે ને હરી કાકાના ખેતરમાં ફરવા મેલ્યો છે. ના ભાઈ ના, પૂળાના પચીસ રૂપિયા થઈ જાય એટલે યમરાજાએ પાડાની સવારી છોડી દીધી છે.
તો તમે બાઈક લઈને આયા છો નહીં?
પેટ્રોલના ભાવ સાંભળ્યા છે કઈ? તો તમે શું લઈને આયા? ભાઈ, સાયકલ લઈને આવે છું, અહીંયા પડે નો બાપડે. હા, તો તમે રઘવાયા રઘવાયા કેમ છો છો? માજો મારો ધંધો ભાંગી પડ્યો, યમરાજા ઉઠક બેઠક કરાવે.
ચમતે શેકડા વાળા ભાઈ, તમારો ધંધો ભાંગી પડ્યો?
અલા ટપુડા, અમારો ધંધો જીવ લેવાનો ખરો ને. હું તો અત્યારે કુચિયાનો જીવ લેવા આયા. અત્યારે મડાણામાં એક ડોશીનો જીવ લેવા ગયો તો બાપડે ઢાઢમાં ઠરીને ખીચડું થઈ ગયું.
જમી ઠરીને ખીચડું થઈ ગઈ.
અલ્યા ટપુડા, તારે શું પંચાયત? બચારી હવ હમે હોળે ધતુરાન શાક ખાઈ નીકળી, સવારના વહેલી ફરવા ઉઠી એટલે હવાના ફરવા નીકળી.
બાઈક વાળા ટક્કર મારે પડે છે.
તો તો એની દશા ને દિશા બગડી જઈએ છે ને.
શું હું તો ત્યાં સાયકલ લઈને પહોંચ્યો હતો તો ટાટા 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 અવાજ સંભળાયો.
એટલે શું?
એટલે શું, એકસો આઠ વાળા મારી પાસે પહોંચ્યા અને ડોશીને બચાવી બંદા ટોંગા તોડતા પાછા આયા. બોલો.
બોલો, કમિશન નો ધંધો કરવો ને?
હું કાકો કમિશન વગર ધંધો કરતો જ નથી.
તમારે મારી સાથે ધંધો કરવો હોય તો તૈયાર છું.
એકસો આઠ વાળા પહેલા પહોંચો ને તમારે તો મારી ઓળખાણ છે.
એટલે શેકડાવાળા ભાઈ, આ મારો કાકો છે ને ઈ પોસ મણ મેઠું ખાઈને ખકડતો જ બેઠો છે. તમે તમારો સોદો કરી લો, કાકો કૂટી લેશે.
તો હોંભળો, હું જીવ લેવા દઉં ને એટલે ગળા તમારે એકસો આઠ વાળા આવવા દેવાનું નહીં.
ઈ તમારું કામ થઈ જશે. કાલે ક્યાંનો દીવ લેવા જવાનો છે?
કાલે બાર વાગે એક દોહાનો જીવ લેવા આવવાનો છે.
હા, તો તમે અગિયાર ને એકાવન ને વઘાણા પહોંચી જજો અને તમારું કામ થઈ જશે.
પણ એકસો આઠ વાળાનું શું કાકા?
ઈ
હું હમણાં ફોન કરીને કહી દઉં, તમે તમારે ચિંતા મત કરો, તમારું કામ થઈ ગયું. હું તો
અને ભાઈ ઉભો રે, ધંધામાં પેલી ડિપોઝિટ લાયો છે?
લ્યો અમારા લોકનું નાણું.
એ કાકા, એ કાકા, આ બાજુ આવો, વેણી લો ને કરો કંકુના.
જા ભાઈ જા, તારું કામ થઈ જશે.
કાકા, તો તો સોદો પાકો.
હા, પાકો પાકો ને પાકો, આપી દો કમિશન.
હમણાં ગાડાના પૈડા જેવા પૈસા આલ્યાનું શું?
એ તો ધંધાની ડિપોઝિટ આલી.
અત્યારે તો મારી પાસે નથી, કામ પત્યા પછી વાત.
ના ના, એમ ધંધો ના થાય હો ભાઈ.
એમ મેળ આવશે નહીં. હું સાયકલ લેતો તા, જેવા પૈસા આવે પૈસા દે ને તારી સાયકલ લઈ જાવે છે.
બરાબર જોયું, કાકે કોટો કાઢ્યો.
તમે કોઈ એમ ઠીક, સાયકલ મૂકતો જાઉં છે ને હોત થાય ને હેઠ.
સરકારની આવી સરસ મજાની યોજનાને એમાં વિધાન લખાતો હશે. ઓલી કહેવત છે ને કે લોભિયાએ કદી ભૂખે ન મરે. મારો બેટો સમજતો જ નહીં. શિખર ડોહા શું નડતા હશે? ડોહા કદી સોગન ખાવા કોમ આવે?
હે ભલા મારા કાકા ને ભલા મારી કાકી, ભલા મારા મામા ને ભલા મારી મામી, ભાઈ ભાઈ હે ભાઈ ભાઈ હે ભલા મારા કાકા ને ભલા મારી કાકી, ભલા મારા મામા ને ભલા મારી મામી, ભાઈ ભાઈ હે ભાઈ
અલ્યા ટપુડા, આજ તો ઉઠ તમાર તારી કાચીનું મોઢું જોઈને આવ્યો.
ગપ્પા ના મારશો, મારી કાચી તો હવાર હવારનો બે ગોદડા ઓઢી અંગ્રેજી આઠડા ગોળ ટોટીઓ વાળા પડે પડે ગોળ તોડતો હતો.
જેવા ઘોર તાણતા હતા.
આ જમાનામાં તો ઘોરે અલગ અલગ ક્વોલિટીના, કોક છે કોક કે છે ખર ખો ફર ફો, એવા અલગ અલગ ટાઈપના ઘોર આવી ગયા.
તાર કાચીની ગોદડી પડી હતી ને એવી શેકણીની ગંધાતી હતી.
તો તો આજ દાડો હારી ગયો છે નહીં?
હો ટપુડા, ફોલ ફરવાવી પણ અંગત મરઘો મળી ગયો હોય તો મહિનાનું કામ થઈ ગયો ના ટપુડા?
એ કાકા, ઓલા ઓ કાળા લુગડા કોક આવે છે.
આ બાજી આ બાજી તારે એનોય દોયડો કરી નાખો આપણે.
આ તો એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ જણા છે.
આ બાજી આ બાજી ત્રણે ત્રણ ને.
બચાવ!
એ કાળા કાળા, આ બાજુ આવો, તમને સા પાવ.
એ કાળા લોકો, અહીંયા સચોટ સલાહ નિયમ છે, ચા પીઓ ને મફત સલાહ લ્યો.
કમિશન લઉં છું પણ એકદમ ઓછું.
પેલા એમ તો પૂછો કે તમે આમ કાળા મોઢાળા ચમ તમે રહો છો, તમે ક્યાં ના છો?
અમે પિશાચ નગરીના ભૂતો છીએ. હું બાબરા ભૂતનો શાળો, ચુડેલનો વર.
હું તો તમે આમ ભટકા ચમ કરો છો?
હું શમશાન ભૂમિનો સેવક, મારું નામ કવિશ છે. હું બકરા ખાનારો જૈન છું, જૈન.
હું તો તમે આમ ભટકા ચમ કરો છો?
જુઓ કાકા, મારે માણસના અવતારમાં ચાર જ છોકરા હતા. ધન દોલત પૈસા આખી જિંદગી કમા કમાને કમા જ કર્યું. ધર્માદો ભર્યો નહીં, દાન આલ્યું નહીં, એમને એમ ઘરડો થઈ ગયો અને છોકરા વધવા માંડ્યા અને ધન દોલત આલી લે વસેલા છોકરાને થોડું ઓછું આવ્યું. મારો બેટો વીફ્યો અને લમણામાં મેલી લમ ને ઉજો ભમ.
તો તો તમે પતી ગયા છો નહીં?
એટલે તો ભૂત થયા. ભગવાન તો મને ગોગો બનાવતા હતા, ગોગો, પણ મારા કર્મોને જોઈને ભૂત બનાવ્યો એટલે ભટક્યા જ કરું.
હા તો તમે જક દોન આલ્યો હોત, પરબ બંધાઈ હોત, મંદિરમાં ફાળો આલ્યો હોત, છોકરાને ધમાડ્યા હોત તો આવી દશા આવત?
પણ એ તો કરવું જ નતું.
આખી જિંદગી સતાઈ રહી, દાદાગીરી ખૂબ કરી.
હા.
દેવો થઈ ગયો.
હા.
ટોપો ખાધો, લોલા ખાધો ખાવાનો.
તમારે શું થયું હતું?
કાકા, કીટલી ઉપર મારા પેપર કે ફોટા બોટા આવે છે કે નહીં? હું આતંકવાદી છું. મને હમણાં જ ફાંસી આપવામાં આવી છે કે હું કસાબ છું, કસાબ.
હવે એમ કરો, હવે કોમની વાત કરો. શું
બોલો બોલો કાકો, આજ કાકીનું મોઢું ધોઈને આયા છે.
માણસોએ દબાણ કરી કરીને શમશાનનો નાશ વાળી દીધો છે. અમારે રહેવું ક્યાં?
તો એમ કોણ કે અમાર ઘરનું ઘર દુએ છે?
અહીં જ દુએ.
તો જુઓ કાકા, અમે આમ વાત શું કર. અને જુઓ ભાઈ, આ ભાઈને ભૂતોના પ્રમુખ.
હું તો
આખી ભૂતાઓનો પ્રશ્ન લઈને આયા.
હું તો તમારો પ્રશ્ન જણાવો.
અમારે ભૂતોની વસાહત ઊભી કરવી છે. અમારે જગ્યા મેળવવા અરજી ક્યાં કરવી?
કયું આંદોલન કરવું? ક્યાં ભૂખ હડતાલ કરવી? ક્યાં મંત્રી મળવું? બોલો તમે.
જુઓ કાકા, તમારો ધંધો ચાલે ને મારો ધંધો ચાલે, કોક એમ કરો.
સલાહની ટકાવારીમાં એમ છે ભાઈ, અડધું તારું ને અડધું મારું. બોલો, મંજૂર છે?
હા, અમને તો મંજૂર જ હોય ને, કેમ ના?
તો હું કોઈ એમ કરવાનું, તમારે ગમે ત્યાં વળગી જવાનું, આ કાકો તમને થોડા આવશે.
આઈડિયા પણ જો સારો છે.
પણ હારું ઘર જોઈને પાછું વળગી ના રહેતા. અને હું ફૂ કરીને દાણ નાખું ને તમારે રાતો રહેવાનો.
તો પણ અમારે રહેવું ક્યાં?
નિહાળના વડલા ઉપર રહેવાનું, નિહાળ હાચવવાની, વારા ફરતી તમારું કામ કરવાનું.
એ કામ અમને ફાવશે.
હું કહેતો હતો ને કે આ કાકો મફત સલાહ વિચારીને આવશે.
પણ અમારે શરૂઆત ક્યાંથી કરવાની અને ક્યારથી કરવાની?
શરૂઆત આજથી કરવાની, સરપંચના ઘેરથી કરવાની, જોન દોડો પહોંચી દો.
આ એ કાકા, આ બધી વસ્તુ હમેટીને હેડો, નકા ઉઘરાણીયાવાળા કારથી લોહી પીવા શરૂ થઈ જશે.
ઓવે ઓવે.
એ ભાઈ, ઓ ભાઈ, તમારે પણ મફત સલાહ જોઈએ છે?
સરનામું જ ખબર છે ને?
ના ખબર હોય તો લખી લો, કાકો કીટલી વાળો ડોટ કોમ.
કાકો
બોલે, તમારું નામ બોલે એટલે જો બોલાવશે સાહેબ. સાહેબ બોલાવશે.
આપણો દેશ પ્રગતિ કેમ નથી કરતો? સો કરોડ માંથી એક કરોડ ભિખારી અને બાવા છે.
એક કરોડ લોકો હોસ્પિટલમાં જ હોય છે.
એક કરોડ નાના મોટા નેતા છે જે આપણા પૈસા ખાય છે.
બે કરોડ લોકો હજુ પણ પાંચ વર્ષથી નાના છે.
સાત કરોડ લોકો રિટાયર થઈ ગયા છે.
દસ કરોડ બેકાર છે.
અગિયાર કરોડ કોલેજમાં રખડી ખાનારા છે.
અને વધ્યા મૂન ટપુડો. મો વયે સલામત ઓછો આવતો નથી, આ વધ્યો ટપુડો ઈ શું એકલા દેશની પ્રગતિ કરે?
એટલે આપણે આવી ખોટી સલાહ હલાય નહીં ને કાકા વાળા ત્યાં આખી વાત ને. જય હિન્દ, જય ભારત.
બરાબર.
ખૂબ ખૂબ ધન્યવાદ શાળાના છોકરાઓને. ધોરણ સાત અને આઠના દીકરાઓએ સરસ મજાનું નાટક શરૂ રજૂ કર્યું.